આજે ઈદે મિલાદુન નબીના પર્વની સમગ્ર દુનિયામાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર અમદાવાદ સહિત દેશભરમાં જુલુસ કાઢવામાં આવી રહ્યા છે. આજનો દિવસ મુસ્લિમ સમુદાય માટે ખૂબ જ મહત્વનો દિવસ છે, કેમ કે આજના દિવસે મુસ્લિમ સમુદાયના પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિવસ હતો અને આ જન્મદિવસને લઈને મુસ્લિમ સમુદાય દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મુસ્લિમ સમુદાયમાં આજના દિવસનું ખૂબ મહત્વ હોય છે, કેમ કે પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો આજે જન્મદિવસ છે. આને લઈને સમગ્ર દુનિયાભરમાં આજે મુસ્લિમ સમુદાય દ્વારા હર્ષોલ્લાસ સાથે ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં દાવતે ઇસ્લામી તેમજ અલગ અલગ જે મુસ્લિમ સંગઠનો છે તેમના દ્વારા જુલુસ પણ કાઢવામાં આવે છે, જે જુલુસમાં નબી સાહેબના જન્મદિવસ નિમિત્તે લોકોમાં ગિફ્ટ હોય કે અલગ અલગ પ્રકારની વસ્તુ હોય તે વિતરણ કરવામાં આવતી હોય છે. લોકોમાં ખુશીઓ વહેંચવામાં આવતી હોય છે અને સાથે જ એકતા, ભાઈચારા, શાંતિનો સંદેશો પણ આ જુલુસ થકી આપવામાં આવતો હોય છે. ત્યારે અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાંથી પણ દાવતે ઇસ્લામી ગ્રુપના જે લોકો હતા તેમના દ્વારા એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું, જે જુલુસમાં નાતો સાથે ધાર્મિક ઝંડાઓ સાથે ઈદે મિલાદુન નબીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ બાબતને લઈને ત્યાં હાજર મૌલાના દ્વારા આજના દિવસની શું વિશેષતા છે, મુસ્લિમ સમુદાય દ્વારા શું કામ આજના દિવસને આટલી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે તેને લઈને મહત્વની માહિતી આપી છે. પહેલાં તે શું કહી રહ્યા છે તે
સર, ઈદે મિલાદુન નબીનો આજે તહેવાર છે, કઈ રીતે તહેવાર ઉજવી રહ્યા છો અને આજના તહેવારની વિશેષતા શું છે, આજના દિવસનું મહત્વ શું છે?
आज मुसलमानों का सबसे बड़ा त्यौहार eidmiladun nabi सल्लल्लाहु अलैहि वसल्लम है। आज के दिन इखलास, भाईचारे का इस त्यौहार के ज़रिए पैगाम दिया जाता है और हम इस मुल्क में हैं, मिलजुल कर इस मुल्क के लिए कोशिश करें और इसका यही पैगाम है और अपने मुल्क को अच्छा बनाएं और ख़ास करके क्राइम्स के हवाले से मिलजुल कर इसमें कोशिश ये करें कि हमारे मुल्क से क्राइम्स कम हो और अमन और शांति हमारे मुल्क में बनी रहे, भाईचारा बना रहे। इसका एक ख़ास ये eidmiladun nabi क्यों मनाते हैं?
क्यों मनाते हैं?
eidmiladun nabi ये हमारे प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम का जन्मदिन है। मोहम्मद पैगंबर सल्लल्लाहु अलैहि वसल्लम का ये जन्मदिन है और मुसलमान आज के दिन खुशी मनाते हैं, लोगों को मुबारकबाद देते हैं एक दूसरे को और नियाज़ तकसीम करते हैं, खुशियाँ बांटते हैं और अमन और शांति का पैगाम देते हैं।
सर, आज जुलूस कहाँ से कहाँ तक निकलेगा और ये जुलूस का क्या मेन मोटिव है?
आज हमारा जुलूस शाह आलम सरकार रहमतुल्लाह अलैह की दरगाह से होता हुआ दानी लिमड़ा और अभी ये जमालपुर और इस तरफ से पटवा शरीफ मिर्ज़ापुर की तरफ जाएगा। दोपहर में तकरीबन 2 बजे ये एंड होगा। और इस जुलूस का ख़ास मकसद नेकी की दावत और अमन और शांति का है। आप इस जुलूस को भी देखेंगे तो कोई उछल कूद नहीं है, कोई किसी किसी तरह की नारेबाजी नहीं है और नज़्म व ज़ब्त के साथ अमन और शांति का पैगाम देते हुए जुलूस जा रहा है।
सर, आज का जिस तरह से कम्युनल माहौल देख रहे हो, दोनों जो कौम है उसके जो नौजवान है उनको खास क्या मैसेज दोगे, जिस तरह से धर्म के आधार पे लड़ाइयाँ हो रही है, एक माहौल बिगड़ रहा है?
इस जुलूस से तो ये पैगाम देना हमारा मकसद होता है कि अमन और शांति के साथ, भाईचारे के साथ रहें और बिलखुसूस ज़्यादातर मुसलमानों को नमाज की पाबंदी और बुरे कामों से दूर रहने का, नशे से दूर रहने का, गुनाह भरे कामों से दूर रहने का हम ये पैगाम देते हैं। लड़ाई झगड़ा ना हो, इसका हम पैगाम देते हैं।
આ હતા દાવત ઇસ્લામીના મૌલાના. તેમના દ્વારા આજના દિવસની વિશેષતા જણાવવામાં આવી. આજનો દિવસ મુસ્લિમ સમુદાય માટે એટલા માટે ખાસ છે, કેમ કે આજના દિવસે મુસ્લિમ સમુદાયના પૈગંબર હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. અને એટલું જ નહીં, તેમણે પણ લોકોમાં શાંતિ, ભાઈચારા, એકતા સાથે પોતાના દેશમાં રહે તે માટે પણ તેમણે એક સંદેશો પાઠવ્યો છે. આ પર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે અને ભવ્ય રીતે જુલુસ કાઢવામાં આવી રહ્યું છે અને આવી જ રીતે સમગ્ર અમદાવાદ સહિત ગુજરાત સહિત દેશભરમાં આ પ્રકારે ઉજવણી કરવામાં આવી હતી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.